Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી દો, જેનાથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે. તો આજે આપણે બનાવીશું હોળી ધૂળેટી સ્પેશિયલ એકદમ ટેસ્ટી અને ચટપટો એવો ધાણી મમરાનો ચેવડો, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો સૌપ્રથમ આપણે તેનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે મેં એક નાનું મિક્સર જાર લઈ લીધું છે. તેમાં લગભગ ચાર ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં અહીંયા એક ચમચી જેટલું લીધું છે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. આ બધા જ મસાલાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. ત્યારબાદ આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે આગળની પ્રોસેસ કરીએ તો તેના માટે મેં અહીંયા એક બાઉલમાં મમરા લીધા છે અને એ જ માપથી નાની જુવારની ધાણી લીધી છે, જે અત્યારે બજારમાં ઇઝીલી મળી રહે છે. તો હવે આપણે અહીંયા મમરાને થોડા ક્રિસ્પી કરી લેવાના છે. તેના માટે મેં અહીંયા કડાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચીથી થોડી ઓછી તેટલી હળદર એડ કરીશું અને તેને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો હળદર સારી રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે જે મમરા રાખ્યા છે તેને એડ કરી દેવાના છે. અહીંયા મમરાને ચાળીને ઉપયોગ કરવાનો છે, જેનાથી તેમાં નાનું મોટું કચરું હોય તો તે નીકળી જાય. ત્યારબાદ આપણે મમરાને આ રીતના સારી રીતે મિક્સ કરી લેવાના છે અને ચમચાની મદદથી વચ્ચે વચ્ચે હલાવતા રહેવાના છે. લગભગ ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો મમરા એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે અને આપણે મમરાને એક મોટા વાસણમાં કાઢી લેવાના છે. ત્યારબાદ આપણે સેમ એ જ કડાઈ લઈ લઈશું અને તેમાં ફરીથી બે ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું અને આગળ પણ જેમ આપણે હળદર એડ કરી હતી તેમ અડધી ચમચી જેટલી હળદર એડ કરીને તેને તેલ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં જુવારની ધાણીને એડ કરી દેવાની છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો જ્યારે પણ આપણે જુવારની ધાણી લાવીએ ત્યારે તે થોડી ચવડ હોય છે, પરંતુ આ રીતના તેને તેલમાં થોડી શેકીને રોસ્ટ કરી લેવાથી તે એકદમ સરસ ક્રિસ્પી એવી તૈયાર થઈ જશે. તો ધાણીને રોસ્ટ થતાં પણ લગભગ ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ધાણી પણ આ રીતના ઇઝીલી ક્રિસ્પી થઈ ગઈ છે. તો તેને પણ આપણે એક વાસણમાં કાઢી લેવાની છે. તો મેં અહીંયા એક મોટા વાસણમાં ધાણી તથા મમરાને બંનેને રોસ્ટ કરીને સાઈડમાં લઈ લીધા છે. ત્યારબાદ તેની આગળની પ્રોસેસ કરીએ તો ફરીથી મેં અહીંયા એ જ કઢાઈ લઈ લીધી છે. તેમાં બે ચમચા જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું છે. અહીંયા આપણે થોડું વધારે તેલ લઈશું. ત્યારબાદ ચેવડામાં એડ કરવા માટે મેં અહીંયા શીંગના દાણા લઈ લીધા છે અને આ રીતના દાળિયા પણ લઈ લીધા છે અને કાજુને મેં અહીંયા બે ટુકડામાં કટ કરીને લઈ લીધા છે. તો સૌપ્રથમ આપણે શીંગના દાણાને તેલમાં ફ્રાય કરવા માટે એડ કરવાના છે અને ચમચાની મદદથી તેને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો આ રીતના શીંગના દાણાને થોડા તેલમાં ફ્રાય કરીને એડ કરવાથી તેનો નટી ટેસ્ટ એકદમ સરસ લાગે છે.
તો લગભગ બેથી ત્રણ મિનિટમાં તમે જોઈ શકો છો દાણાનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો આપણે તેને એક વાસણમાં કાઢી લેવાના છે. ત્યારબાદ આપણે એ જ તેલમાં કાજુને પણ ફ્રાય કરવા માટે એડ કરી દઈશું. તો કાજુને ફ્રાય કરતાં વધારે ટાઈમ લાગતો નથી, ફક્ત ફક્ત અડધાથી એક મિનિટમાં જ તે સારી રીતે ફ્રાય થઈ જશે. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે તેને પણ ફટાફટ વાસણમાં બહાર કાઢી લેવાના છે. તો મેં અહીંયા બધા જ કાજુને પણ એક વાટકામાં કાઢી લીધા છે. ત્યારબાદ કાજુને ફ્રાય કરી લીધા બાદ આપણે તેમાં દાળિયાની દાળને ફ્રાય કરવા માટે એડ કરવાની છે. અહીંયા ઓલરેડી મેં રોસ્ટેડ દાણા લીધા છે, તેથી તેને ફ્રાય થતાં વધારે ટાઈમ નહીં લાગે. તેને પણ અડધી જ મિનિટમાં ફ્રાય કરીને આપણે એક વાસણમાં કાઢી લેવાના છે. અહીંયા કાજુ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ જો તમારી પાસે હોય તો તેને એડ કરી શકો છો, પરંતુ શિંગદાણા અને દાળિયાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. ત્યારબાદ એ જ તેલમાં મેં અહીંયા બેથી ત્રણ જેટલા લીલા મરચાંને કટ કરીને ફ્રાય કરવા માટે એડ કરી દીધા છે. તેને પણ આપણે આ રીતના હલાવતા રહીને સારી રીતે ફ્રાય કરી લેવાના છે અને તે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો મરચાંનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. હવે એ જ વધેલા તેલમાં આપણે મીઠા લીમડાના પાનને પણ ફ્રાય કરી લઈશું. તો મેં અહીંયા પંદરથી વીસ જેટલા મીઠા લીમડાના પાન લીધા છે અને તેને પણ આપણે એકદમ સારી રીતે રોસ્ટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો પાન પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને પણ આપણે સાઈડમાં કાઢી લેવાના છે. હવે આપણે કોઈપણ વધારાના તેલનો ઉપયોગ કર્યા વગર જે મસાલો રેડી કરી રાખ્યો હતો તેને આ તેલમાં એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. અહીંયા તેલ ગરમ જ હોવાથી મસાલો એકદમ સરસ રીતે તેમાં પાકી જશે. તો આ રીતના મસાલાને થોડો તેલમાં પકવવાથી તેનો કાચો ટેસ્ટ નહીં આવે અને ચેવડામાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો મેં અહીંયા બધી જ વસ્તુને એક કાથરોટમાં કાઢી લીધી છે. તેમાં આપણે જે મસાલો તૈયાર કરી રાખ્યો છે તેને એડ કરતા જઈને આ રીતના મિક્સ કરતું જવાનું છે. તો આ રીતના ચેવડાનો મસાલો બનાવીને તેમાં એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો હું અહીંયા વારાફરતી થોડો મસાલો એડ કરતી જઈને તેને મિક્સ કરતી જાઉં છું. તો મેં હવે બધો જ મસાલો સારી રીતે એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો આપણો ચટપટો અને ટેસ્ટી એવો ધાણી મમરાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક વખત આ હોળીમાં બનાવીને જરૂરથી ટ્રાય કરજો. સામાન્ય રીતે હોળી પર લાવેલી ધાણી બે દિવસ પછી કોઈ ખાતું નથી, પરંતુ તેનો આ રીતના ચેવડો બનાવી લેવાથી ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તમને મારા ધાણી મમરાના ચેવડાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.